નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત Attitude alight motionના video એડિટિંગની અંદર. તો અત્યારે જે ગુજરાતીનું નવું એટીટ્યૂડનું સોંગ આવ્યું છે તેની જ ઉપર આપણે એક ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છે alight motionનો, જેની અંદર તે માત્ર તમારો ફોટો મૂકીને આ રીતનો જબરદસ્ત એટીટ્યૂડનો વિડીયો છે તો બનાવતા શીખી શકશો તમારા ફોટાની સાથે. તો દરરોજ આવી રીતે સાવ સરળ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશન જે બટન છે તે દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો. તમને દરરોજ નવા નવો વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સરળ સિમ્પલ રીતે મળતા રહેશે. અને આ વિડીયો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો તમારે જોવો તો આપણે ટેલિગ્રામની ચેનલ છે ત્યાં આગળ મળશે અને ટેલિગ્રામની સાથે જોઈન કરી લેશો તો તમને આગળ દરરોજ 4થી 5 વિડીયો આવતા હોય છે, તો બધી ચેનલના વિડીયો તમને ત્યાં આગળ અપડેટ મળતું રહેશે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે.
દેજો શેઢા અમારા ગજ નહીં, મારા ગજ નહીં વાગે તમા.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ગૂગલ એપ અથવા કોઈ પણ બ્રાઉઝરની અંદર. તમારે જે ગૂગલની અંદર સર્ચ કરજો ALPESH CREATION 01, એટલે તમને નીચે આ નામ લખેલું આવી જશે, આના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તો આ રીતે સાઇટ ખુલીને આવી જશે. અહીંયા આગળ તમને સર્ચનું આઇકન દેખાયું છે, એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખી દેવાનો રહેશે. કોડ છે 0887 0887, આ લખીને સર્ચ કરશો નીચે તમને આ ટાઇટલનો કોડ જોવા મળે છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આમ ઉપર નીચે આવવાનું છે તમારે પોસ્ટની અંદર થોડુંક આવી રીતે નીચે આવશો, તમને આગળ લખેલું દેખાયું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો તમારી પાસે alight motionની અંદર એક પ્રોજેક્ટ એડ થઈને આવશે. આજે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો આ રીતે ખુલીને આવશે, બધી ઇફેક્ટ સેટ થયેલી રહેશે. બસ તમારે નીચે આવી જવાનું છે, અહીંયા તમને ઇમેજ જોવા મળશે. ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે, ત્યાર પછી નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે પણ ફોટા પર વિડીયો બનાવો સિમ્પલ ફોટો સિલેક્ટ કરી પ્લસના આગળ પર ક્લિક કરી તમારો જે ફોટો આગળ એડ થઈને આવશે, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. રેડી? તો વિડીયો બનાવવાની રીત સારી લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. દરરોજ આપણે નવા નવા વિડીયો આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સરળ સિમ્પલ લઈને આવતા રહેશું. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.